શું નામ છે આપનું?
મારું નામ છે રજિયા ઇરફાન વડાવરિયા. અને આજે આજે આ રીતના થયું છે ને બધું, આજે જે તૂટભાંગ થઈ છે એના સામે જ મારું ઘર છે. આ રહ્યું, આ મારું ઘર છે, અહીં કણ સામે જ રહે છે.
ઓકે, આપણે શું નુકસાની થઈ છે?
અમારે અત્યારે ત્રણ લાખ રૂપિયાની નુકસાની થઈ છે. અમારી ગાડી હજી ઊભી હતી અને આ ઉપરથી દિવાલ પડી છે. આનું બોનેટ વોનેટ અંદરનું બધું નીચે આખી ગાડી બેઠી ગઈ છે. અંદરના સ્પેર પાર્ટ બધાય ભાંગી ગયા છે. અમારી જોરદાર નુકસાની થઈ છે અત્યારે.
આ જર્જરિત મકાનના અનુસંધાને તમે મકાન માલિકને રજૂઆત કરી હતી કાંઈ?
નહીં, મકાન માલિકને નહીં, અમે મહાપાલિકામાં અમે કઈ રીતે એક ફેરી શિકાયત, તો એના લીધે થોડુંક તોડી ગયા હતા, થોડુંક જ તોડી ગયા હતા અહીંયા દરવાજા લગીનું, અને દરવાજાના પછીનું બધું બાકી રાખી દીધું હતું. તો એ બાકી રાખી દીધું હતું, એ આજે પડ્યું છે એટલું. અને એના લીધે જો આ રિક્ષા તૂટી ગઈ, અમારી ગાડી તૂટી ગઈ, આ કોઈ ભાઈની બીજાની રિક્ષા છે એની તૂટી ગઈ. આ તો સારું છે કે અંદર અમે લોકો કોઈ નહોતા, નતર અમારા ઘરના સામે જ છે. અમારે વાહન આખો દિવસ પાર્કિંગ કરવા હોય, અમારે નાના નાના બચ્ચાઓ છે રમતા હોય, આ આખો દિવસ ચોવીસ કલાક હાલવા વાળો મેઇન રોડ છે.
કયો વિસ્તાર છે આ?
આ છે રાવળ શેરી, નવાડેલારોડ, રાવળ શેરી, મેઇન શેરી જે કહેવાય છે ને એનું નાકું છે આ. એટલે અહીંયા સીધ બધાય રોડ ઉપર ચોવીસ કલાક પબ્લિક ચાલુ હોય છે. હા, super talkies cinema, railway station બધાય નીકળે, એટલે મેઇન રોડ છે. આખો દિવસ અહીંયા પબ્લિક ચાલુ હોય છે. અને કોઈના બી ઉપર પડત ને કોઈનું નુકસાન થાત, કોઈનું મોત થઈ જાત તો એની જિમ્મેદારી કોણ લે? તો મહાનગરપાલિકાને રિક્વેસ્ટ છે કે આ ખાસ પગલાં લઈએ. અને આ બધું જે હજી પડે એવું છે, હજી જો આ નીચેની ઓલી આખી દિવાલ પડે એવી છે, આ ઉપરની પડે એવી છે, એ પ્લીઝ આ બધું તોડાવો. આ છ મહિના પહેલા હજી જો આ આગ લાગી હતી ત્યારે ફાયર બ્રિગેડને બોલાવ્યા હતા, અહીં કડે આગ લાગી હતી. અને વરસ દિવસ પહેલા જન્માષ્ટમી ઉપર ખાલી જન્માષ્ટમીના ઢોલના અવાજથી આગળની દિવાલ પડી ગઈ હતી, ત્યારે બેનું મૃત્યુ થયું હતું, ચાર હોસ્પિટલમાં હતા. ત્યારે આ રીતના હાનિકારક થયું હતું બધાયને. તો આ નુકસાન કરે એવું છે. પ્લીઝ તમને રિક્વેસ્ટ છે કે આ બધી ખાસ કરીને એ લોકો આ બધી, હા, ઉપરનું બધું ઉપરનું પડે એવું છે એ કરાવો, અને આ નીચેનું પડે એવું છે એ પછાડો.
અને ઉપરનું બી તોડાવો, ઉપરનું બી, ઉપરનું બી એને બધું આવી ગયું.
અને એ લોકોને કહીને અમને જરાક અમારા નુકસાનની ભુગતાને કરાવો. અમે ગરીબ માણસ છીએ, અમારે કાંઈ એવા પૈસાવાળા નથી, તો અમે આટલું મોટું નુકસાન કેવી રીતે ભોગવી શકશી? આ જે કોઈનું બી હોય ને એ મહાનગરપાલિકાને રિક્વેસ્ટ છે કે અમારા નુકસાનનું ભુગતાન કરાવે.
છે આપનું?
મારું નામ છે ઘનશ્યામભાઈ કરશનભાઈ કપટ, ટંકારા.
શું બનાવ બન્યો છે અહીંયા?
ઉપરથી રવેશ પડ્યો છે અત્યારે રિક્ષા ઉપર, અને રિક્ષાનો ધક્કો પડી ગયો.
હા હા, આપની શું આપની રિક્ષા છે?
હા
રિક્ષાને નુકસાની થઈ છે.
હા, બસ પંદર મિનિટ મોર બન્યો.
કેટલા વાગે બનાવ બન્યો છે? રી- બનાવ બન્યો ત્યારે આપ અંદર જ હતા રિક્ષામાં?
ના, રિક્ષાની બારે હતો.
કેટલીક નુકસાની થઈ છે?
પચાસ હજારની થઈ.
અને આપણે કોઈ
પાછળની આવી રીતના જ અડેલું છે. નાની શેરી છે, આનાથી હું બંધ કરી છે તો રહેઠાણ વિસ્તાર છે. બે ઘરમાં આવી રીતના પાણી અડેલું છે.
તમે ન કરતા, હું કરી આવું જાય આપણે આ બધું આપણાને કહી દઈએ. પછી હટાવ.
એક દિવસ શું બધી ઓફિસો ચાલુ જ હતી એટલે હાવ જર્જરિત થઈ ગયું એટલે પછી નીકળીને વયા ગયા.